બાઈક તો હોય જ એની જોડે. GJ2 bike, Splendor અને વેગેનાર ગાડી. આ મેવાણા પટેલની એક ઓળખાણ જો કોઈ ના ખબર હોય તો, એ જ્યાં હોય તો વેગેનાર ગાડી અને સ્પ્લેન્ડર બાઈક એની જોડે હોય. એટલે આપ સૌને વિનંતી કરું, તમે કરેલી આ શરૂઆતને છેક સુધી પહોંચાડજો. જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારી સાથે છીએ. અને પહેલી ગોળી હું ખાઈશ એ છાતી ઠોકીને કહું, કેમ કે મારે બૈરા છોકરા હ્યા નહીં. કેમ કે ઘણા લોકો કહેતા હતા કે 21 વર્ષનો છોકરો આંદોલન કરી રહ્યો, શું એને કોંગ્રેસ વાળા પૈસા આપ્યા તો જ આવું કરે. એટલે નહીં, મારે બૈરા છોકરા નથી ને એટલે હું આંદોલન કરું, એટલામાં સમજજો. કેમ કે મારા પપ્પાને 10 વીઘા જમીને, મેં બીકોમ કરેલું હોય, મને સિગરેટનો વ્યસન નહીં, એટલે મને કોઈ સરકાર દબાવી શકતી નહીં મિત્રો. અને સરકારે જેને જેને દબાયો 1984માં, 1992માં, 2012માં, એ બધા કોઈક ને કોઈક બિઝનેસ સાથે, રાજકારણ સાથે સંકળાયેલા હતા, એટલા માટે આંદોલન દબાઈ ગયું મિત્રો. અને બીજી વાત કે આંદોલન જે ચાલી રહ્યું હોય ને એનો લીડર જ સરકારને નહીં મળતો, પહેલી તો વાત જ
ભાઈ ભાઈ
નકે સરકારે ચોરનું આંદોલન દબાઈ દીધું હોત ક્યારનું. આ સ્વયંભૂ આંદોલન ચાલે, હાર્દિક પટેલે નહીં ચલાવતો કે લાલજીભાઈએ નહીં ચલાવતા, એ આખા ગુજરાતમાં સ્વયંભૂ ચાલી રહ્યું છે. અને જ્યાં જ્યાં ચાલી રહ્યું છે એ સમિતિઓના જે પ્રતિનિધિ છે એની સંકલનમાં અમે પાટીદાર અનામત આંદોલન સમિતિ બનાવીએ. અને વાત રહી દરેકના મગજમાં છે કે 5 જણા સરકાર જોડે બેસી જશે અને બધું ચૂપચાપ થશે. માં ઉમિયા ખોડલની સોગન, સમગ્ર ગુજરાતમાંથી 51 લોકો સરકાર જોડે બેસે ત્યારે સમાધાન થશે. નો બાયણે બંધ, બધા વચ્ચે આવશે ત્યારે જ મિત્રો. એટલે ગભરાવાની વાત નથી. એટલે એવું ન વિચારતા કે આ બધું આંદોલન કેવા પૂરતું મિનિસ્ટરો બનવા માટે, ધારાસભ્યો બનવા માટે. આ આંદોલનનો કોઈ પણ નેતા જો મિનિસ્ટર બન્યો, ધારાસભ્ય ચૂંટી લઈને, તો પેલા એને જ મારવા લેવાનો. આપણે પેલા એને મારવા લઈશું અને પછી આંદોલનની વાત કરીશું. એટલે વાદ વિવાદ ના કરતા મિત્રો, સહકાર આપજો. જે અફવાઓ ફેલાશે તમારી જોડે એનાથી દૂર રહેજો અને વધુમાં વધુ આંદોલનને મહત્વપૂર્ણ યોગદાન આપજો, એવી જ માં ઉમિયા ખોડલને પ્રાર્થના. ફરીથી એકવાર જય સરદારનો નાથ, જય જય સરદાર સાથે દિલ્હીના તમામ ધારાસભ્યો, દિલ્હીના એમપીઓ સુધી પહોંચવા જોઈએ. અને દિનેશભાઈએ જે વાત કરી ને કે ગુજરાતમાં 2 કરોડ પટેલ હે, મિત્રો સમગ્ર ભારતની અંદર 27 કરોડ પટેલ હે, જે આપણને ખબર જ નહીં. સમગ્ર ભારતમાં 27 કરોડ પટેલ હે અને દિનેશભાઈ ગુજરાત એક માયલો આપણો ભાઈ છે. અને આપણે વાત કરી છે કે ગુજરાતમાં 44 ધારાસભ્યો આપણા, 8 એમપી આપણા, આખા ભારતમાં 117 સંસદ સભ્યો આપણા હે. અને તોય આપણે આંદોલન કરવા નીકળવું પડે, આપણા માટે કમનસીબી છે. વાતો મોટી મોટી કરીએ આપણે.